તો પેરિસમાં ઓલિમ્પિક 2024 ચાલી રહ્યો છે. રાજ્યના વધારેમાં વધારે ખેલાડીઓ રમત પ્રત્યે જાગૃત થાય તેને લઈને રમતગમત વિભાગ દ્વારા વિવિધ એક્ટિવિટી પણ કરાવવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદમાં કાંકરિયા તળાવ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોક્સિંગ, રસ્સા ખેંચ અને સ્કેટિંગના ખેલાડીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું. તેમના પ્રદર્શનને જોઈને ઉપસ્થિત લોકોએ પણ તેઓને વધાવી લીધા. મહત્વનું છે કે ઓલમ્પિક ગેમ્સ ક્ષેત્રે વધુમાં વધુ ખેલાડીઓ રસ લે અને રાજ્યનું, દેશનું નામ રોશન કરે તે દિશામાં રાજ્ય સરકાર સતત પ્રયત્ન કરી રહી છે.
ઉદ્દેશ્ય એ જ હતો કે પેરિસ ઓલિમ્પિક્સમાં જે શરૂઆત થઈ છે અને એ શરૂઆત થકી Ahmedabad જિલ્લામાં પણ વધારે ને વધારે ખેલાડીઓને રમતો પ્રત્યે એક્ટિવેશન એક્ટિવિટી કરાય એ મુજબ અમે કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ પ્રદર્શનની અંદર ગુજરાત રાજ્યના એકેડમીના નેશનલ લેવલના બોક્સિંગના ખેલાડીઓ, ગુજરાત રાજ્ય સ્કેટિંગ એસોસિએશનના ખેલાડીઓ, ટગ ઓફ વોરના ઉષાબેન દ્વારા પણ ટગ ઓફ વોરમાં ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવે છે અને એ બધા જ ખેલાડીઓ દ્વારા અહીંયા નિદર્શન કરવામાં આવેલું હતું અને આ નિદર્શનની અંદર બધા જ બાળકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે અને જાહેર જનતા પણ અવેર થાય કે આવા બધા સ્પોર્ટ્સ એક્ટિવિટીના માધ્યમથી વધુને વધુ બાળકો સ્પર્ધાઓમાં ભાગ લે, સ્પોર્ટ્સમાં ભાગ લે, એ અમારો આશય હતો. ગુજરાત સરકાર દ્વારા, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓ થકી તમામ રાજ્યમાં તમામ ખેલાડીઓને સારી સવલતો પૂરી પાડવામાં આવે છે અને આ સવલતોના આધારે એક દિવસ એવું હશે કે ગુજરાતના વધારે ને વધારે ખેલાડીઓ ઓલિમ્પિક્સ, એશિયન ગેમ્સ અને કોમનવેલ્થ ગેમ્સમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે અને મેડલ પણ લાવશે.
આજે કાંકરિયા તળાવની પાળે જે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈની ભેટ છે, ત્યાં આગળ પેરિસ ઓલિમ્પિકમાં જે ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે તેને ઉત્સાહિત કરવા માટે અને આ રમતોનું અવેરનેસ લોકોમાં આવે એના માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, રમતગમત વિભાગ દ્વારા આ આખા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા બોક્સિંગ, રસ્સા ખેંચ અને સ્કેટિંગના ખેલાડીઓ દ્વારા પોતાનું પ્રદર્શન અને નિદર્શન કરવામાં આવ્યું છે, જેથી લોકોને પણ ખ્યાલ આવે કે કેવી રીતે ખેલાડીઓ પોતાની રમતો રમીને ભાગ લે છે. તો આપના માધ્યમથી હું ગુજરાતની જનતા અને અમદાવાદની જનતા અને મારી મણિનગર જનતાને વિનંતી કરું છું કે બાળકોને ભણવા સાથે રમતગમતમાં પણ ઉત્સાહિત કરો, પ્રોત્સાહિત કરો અને એ લોકોનું જીવન ઉર્જાવાન બનાવો.